નમસ્કાર, પ્રવેગ ટીવીમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ એટ ટેન. સમાચારની શરૂઆતમાં એક નજર કરીએ હેડલાઇન્સ પર. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ભક્તિ વેદાંત સ્વામીની વર્ષગાંઠની ઉજવણીમાં રહ્યા ઉપસ્થિત. કહ્યું, યુવાનોએ આધ્યાત્મિકતાનું મહત્વ સમજવું જોઈએ. રાહુલ ગાંધીનું છત્તીસગઢના રાયગઢના રેંગ લપાલી ગામમાં જનસંબોધન. કહ્યું, ભાઈચારો અને સંપ કોંગ્રેસની વિચારધારા દર્શાવે છે. શ્રીનગરમાં આતંકવાદી હુમલામાં બે બિન કાશ્મીરી યુવકના મોત. બંને મૃતકો અમૃતસર જિલ્લાના ચમિયારી ગામના રહેવાસી. ગૌતમ અદાણીનો ફરી અબજોપતિઓની યાદીમાં સમાવેશ. સો અબજ ડોલરની નેટવર્થ સાથે બારમા ક્રમાંકે પહોંચ્યા. ગાંધીનગરમાં ગિફ્ટ સિટી ખાતે સ્માર્ટ પોલીસ સ્ટેશન બનશે. વિદેશી નાગરિકોને ધ્યાનમાં રાખીને તૈયાર થશે પોલીસ સ્ટેશન. અને હવે સમાચાર જોઈશું વિગતવાર. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ કહ્યું કે ભાજપ અને આરએસએસ દેશમાં નફરત અને હિંસા ફેલાવવાનું કામ કરી રહ્યા છે. રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા છત્તીસગઢના રાયગઢ જિલ્લાના રેંગલપાલી ગામમાં પહોંચી હતી, જ્યાં તેમણે રેલીને સંબોધન કરી હતી. રાહુલ ગાંધીએ કહ્યું કે નફરતના બજારમાં પ્રેમની દુકાન એ કોંગ્રેસની વિચારધારા દર્શાવે છે.
तो कन्याकुमारी से कश्मीर तक हम चले, चार हज़ार किलोमीटर चले और उस यात्रा का लक्ष्य जो बीजेपी आरएसएस देश में नफरत फैला रही है, हिंसा का माहौल बना रही है, उसके खिलाफ खड़े होने का था। और भारत जोड़ो यात्रा से बहुत खूबसूरत नारा निकला, नफरत के बाजार में मोहब्बत की दुकान खुल गई। और ये एक लाइन कांग्रेस की विचारधारा को बहुत गहराई से किसी को भी समझा देती।
વડાપ્રધાન નરેન્દ્ર મોદી ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદની એકસો પચાસમી વર્ષગાંઠની ઉજવણીમાં ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં તેમણે સંબોધન કરતા જણાવ્યું હતું કે ભારતના યુવાનો આજે દેશની પરંપરાઓને વહન કરવા માટે આધ્યાત્મિકતા અને સ્ટાર્ટઅપ્સ બંનેના મહત્વને સમજ્યા છે.
भक्ति पराभव नहीं, प्रभाव का संकल्प है।
लेकिन साथियों, ये विजय हमें दूसरों पर नहीं, ये विजय हमें अपने ऊपर हासिल करनी है। हमें युद्ध भी अपने लिए नहीं, बल्कि धर्म क्षेत्र कुरुक्षेत्र की भावना से मानवता के लिए लड़ना है। और यही भावना हमारी संस्कृति में, हमारी रगों में रची बसी हुई है। इसलिए भारत कभी सीमाओं के विस्तार के लिए दूसरे देशों पर हमला करने नहीं गया। जो लोग इतने महान दर्शन से अपरिचित थे, जो उसे समझे नहीं, उनके वैचारिक हमलों ने कहीं न कहीं हमारे मानस को भी प्रभावित।
શ્રીનગરના પંજાબના બે કામદારોની ગોળી મારીને હત્યા કરવામાં આવી હતી. આ વર્ષે આતંકવાદીઓ દ્વારા ટાર્ગેટ કિલિંગની આ પ્રથમ ઘટના છે. આ ઘટનામાં મજૂર અમૃતપાલ સિંહનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, જ્યારે ઘાયલ થયેલા રોહિતનું શ્રીનગરની હોસ્પિટલમાં મૃત્યુ થયું હતું. બંને મૃતકો અમૃતસર જિલ્લાના ચમિયારી ગામના રહેવાસી હતા. મોતના સમાચાર મળતા સમગ્ર ગામમાં શોકનો માહોલ છવાયો હતો. જમ્મુ કાશ્મીર સરકારે બંને મૃતકોના પરિવારજનોને પચાસ હજાર રૂપિયા રોકડ અને એક લાખ રૂપિયાનો ચેક આપવાની જાહેરાત કરી છે. નોઈડા દિલ્હી બોર્ડર પર હજારો ખેડૂતોને ઉત્તર પ્રદેશની પોલીસે સંસદ તરફ કૂચ કરતા અટકાવ્યા હતા. ખેડૂતોના આંદોલનને ધ્યાનમાં રાખીને દિલ્હીની તમામ સરહદો પર બેરિકેડ લગાવવામાં આવ્યા હતા. ભારતીય કિસાન પરિષદના નેતૃત્વમાં ખેડૂતો બપોરે બાર ત્રીસ કલાકે નોઈડાના મહામાયા ફ્લાયઓવર પર એકઠા થયા હતા. નોઈડા અને ગ્રેટર નોઈડામાં ખેડૂતોના વિરોધ પ્રદર્શન પહેલા ગૌતમ બુદ્ધ નગર પોલીસે સીઆરપીસીની કલમ એકસો ચુમ્માળીસ લાગુ કરી હતી. ખેડૂતોના જમાવડાને પગલે નોઈડા, ગ્રેટર નોઈડાની આસપાસ ભારે ટ્રાફિક જામ જોવા મળ્યો હતો. તો ભારતીય અબજોપતિ ગૌતમ અદાણી માટે વર્ષ બે હજાર ચોવીસ શાનદાર વર્ષ સાબિત થયું છે. ફરી એકવાર અદાણી ગ્રુપના ચેરમેન ગૌતમ અદાણી સો અબજ ડોલરની નેટવર્થ સાથે અબજોપતિઓની યાદીમાં સામેલ થયા છે. તેમની સંપત્તિમાં થયેલા વધારાને કારણે તેમની નેટવર્થ વધીને એકસો એક બિલિયન ડોલર થઈ ગઈ છે અને તે અમીરોની યાદીમાં બારમા સ્થાને આવી ગયા છે. બ્લુમબર્ગ બિલિયનર્સ ઇન્ડેક્સ અનુસાર અબજોપતિ ગૌતમ અદાણીની સંપત્તિમાં એક જ દિવસમાં બે પોઈન્ટ તોતેર બિલિયન અથવા લગભગ બાવીસ હજાર છસો કરોડનો વધારો થયો છે. આ વધારા બાદ તેમની નેટવર્થ પણ વધીને એકસો એક અબજ ડોલર થઈ ગઈ છે. આટલી સંપત્તિ સાથે તે હવે વિશ્વના ટોચના અબજોપતિઓની યાદીમાં બે સ્થાનની છલાંગ લગાવીને વિશ્વના બારમા સૌથી અમીર વ્યક્તિ બની ગયા છે.
તો કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ ફરી એકવાર વડાપ્રધાન નરેન્દ્ર મોદી પર નિશાન સાધ્યું હતું. આ અંગે રાહુલ ગાંધીના નિવેદનને વખોડતા ભાજપના ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી પૂર્ણેશ મોદીએ કહ્યું કે ઓગણીસો ચોરાણુંમાં કોંગ્રેસની છબીલદાસ મહેતા સરકાર વખતે તેલી સમાજને ઓબીસીમાં સમાવાયો હતો.
તો વિશ્વના નેતા, હિન્દુસ્તાનના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની સબકા સાથ, સબકા વિકાસ, સબકા વિશ્વાસ ઓર સબકા પ્રયાસ, આ જે નીતિને કારણે આજે આખો દેશ એકજૂટ બની ચૂક્યો છે. ત્યારે કોંગ્રેસના શ્રીમાન રાહુલ ગાંધીએ ફરીથી એક વખત વોટ બેંકની રાજનીતિ, તુષ્ટિકરણની રાજનીતિ અને જૂઠ પર જૂઠ બોલવાની રાજનીતિનો અમલ કર્યો છે. આ છેલ્લા દસ વર્ષમાં જોવા જઈએ તો આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં એકસો ચાલીસ કરોડ દેશવાસીઓ આજે પૂરા વિશ્વમાં ગૌરવ અનુભવી રહ્યા છે. પૂરા વિશ્વની અંદર ક્યાં પણ જાઓ તો સમગ્ર દેશવાસીનું ઉષ્માભર સ્વાગત થાય છે.
પાકિસ્તાનમાં નવી સરકાર ચૂંટવા માટે સવારથી સાંજ સુધી મતદાનની પ્રક્રિયા ચાલી હતી, ત્યારે એક મોટા આતંકી હુમલાના અહેવાલ મળ્યા હતા. આતંકીઓએ ખૈબર પખ્તુનખ્વાના ડેરા ઇસ્માઇલ ખાન જિલ્લાના કુલાચીમાં એક પોલીસ મોબાઈલ વાનને નિશાન બનાવી હતી. આતંકીઓએ પહેલા આઈઈડી બ્લાસ્ટ કર્યો અને પછી અંધાધૂંધ ગોળીબાર કર્યો હતો. આ હુમલામાં પાંચ પોલીસકર્મીઓ મૃત્યુ પામ્યાના અહેવાલ છે, જ્યારે બે ઘાયલ થયા છે. આપણે જણાવીએ કે હુમલાખોરોએ ત્રીસ મિનિટથી વધુ સમય સુધી સતત ગોળીબાર કરતા પહેલા એક ઇમરજન્સી વિસ્ફોટક ડિવાઇસ પણ ગોઠવી દીધું હતું. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સૌના સાથ સૌના વિકાસની વાત કરતા હોય ત્યારે રાહુલ ગાંધીએ આ પ્રકારની વાત કરીને સમગ્ર ઓબીસી સમાજનું અપમાન કર્યું હોવાનું ઓબીસી મોરચાના ચેરમેન મયંક નાયકે જણાવ્યું હતું.
આ દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી જ્યારે સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો પ્રયાસ અને સૌનો વિશ્વાસની વાત કરતા હોય ત્યારે આ પ્રકારે ઓબીસી સમાજનું અપમાન કરવાનું કામ રાહુલ ગાંધી દ્વારા થયું છે. અને જ્યારે આ ઓબીસીની વ્યવસ્થા, જ્યારે માનનીય મોદી સાહેબનો જન્મ થયો ત્યારે આ પ્રકારની કોઈ વ્યવસ્થા હતી જ નહીં, અને આદરણીય મોદી સાહેબના ઉપર આ પ્રકારનું ટ્વીટ કરી અને સમગ્ર ઓબીસી સમાજનું અપમાન કર્યું છે. એવો ભૂતકાળમાં પણ આ પ્રકારનું અપમાન કરી અને અત્યારે કોર્ટના બેલ ઉપર પોતાનું સંસદ સભ્ય ટકાવી રાખ્યું. તો મારી એમની વિનંતી છે કે આદરણીય મોદી સાહેબ એ આખા સમગ્ર એકસો કરોડ એકસો ચાલીસ કરોડ દેશના પ્રતિનિધિત્વ કરતા હોય ત્યારે ઓબીસી અને નોન ઓબીસી કહી અને ઓબીસી સમાજનું અપમાન કરવાનો એમને કોઈ અધિકાર નથી.
કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીના વડાપ્રધાન મોદી પર કરાયેલ ટિપ્પણીને લઈને બાયડના ધારાસભ્યએ નિવેદન આપ્યું હતું. તેમણે જણાવ્યું કે રાહુલ ગાંધીએ જે ટકોર કરી છે તે અંગે આપણે સૌએ પરામર્શ કરવો જોઈએ.
હા, સુપ્રીમ કોર્ટથી પર તો કોઈ છે નહીં, એટલે ઘણા બધા વિચારો પછી સુપ્રીમ કોર્ટે આ પ્રકારનું ટકોર કરી હોય. હું પર્સનલી જો વિચારું તો સ્વાભાવિક છે કે સુખી સમૃદ્ધ લોકો જેને ઓબીસીની જરૂર નથી, એટલે ઓબીસીના લાભની જરૂર નથી, એવા લોકોએ ઓબીસીનો લાભ ભલે લેતા હોય, પરંતુ અમુક જગ્યાએ જ્યાં જરૂરિયાત ના હોય એવી જગ્યાએ કદાચ આપણે એને જતો કરીએ તો સ્વાભાવિકપણે હું એવું માનું છું કે જે ખરેખર ગરીબ સમાજમાં આજે શિક્ષણનું પ્રમાણ જેનું ઓછું હોય છે, જે શિક્ષણમાં પરાણે ભણી રહ્યા છે, એવા લોકોને એ લાભ આપણે આપી શકીએ ને જે ગરીબ સમાજો છે એ સમાજોમાં સો ટકા એના કારણે એવું કહેવાય કે વિકાસથી એ લોકો પર આવી શકે અને એમનામાં પોતાના સમાજની અંદર પણ તમને શિક્ષણના કારણે વિકાસ પછીથી જોવા મળે.
વિધાનસભા ગૃહની કાર્યવાહી દરમિયાન રાજ્યના નાણામંત્રી સમક્ષ ગેનીબેન ઠાકોરે પૂરક પ્રશ્નો ઉઠાવ્યા હતા, જે મામલે સાવરકુંડલાના ધારાસભ્યએ મીડિયા સમક્ષ નિવેદન આપ્યું હતું. તેમણે જણાવ્યું કે ગેનીબેન ઠાકોરને ગુજરાત સરકારની કામગીરીની જાણ ન હોય તેવું લાગે છે.
રાજ્યના નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈની પૂરક માગણીઓના સંદર્ભમાં પ્રતિપક્ષના નેતાબેન ગેનીબેન ઠાકરે જે પ્રકારના પ્રશ્નો ઉઠાવ્યા છે, હું એમ માનું છું કે ગેનીબેનને કદાચ યશસ્વી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની કાર્યશૈલીનો ઓછો પરિચય હોય એવું દેખાય છે. હમણાં જ જે પ્રકારે રાજ્યના મુખ્યમંત્રીએ એક નીતિ વિષયક નિર્ણય લીધો છે, રાજ્યની અંદર તમામ વિધાનસભા ક્ષેત્ર, તાલુકા ક્ષેત્રની અંદર સાત વર્ષ પહેલા કાર્પેટ થયેલા રસ્તાઓને, એટલે કે સાત વર્ષ જૂના રસ્તાઓને રીકાર્પેટિંગ માટેની મંજૂરીઓ આપી છે અને એક એક વિધાનસભા ક્ષેત્રની અંદર લગભગ વીસ કરોડથી ચાલીસ કરોડના નવા જોબ નંબરો આપવાનું કામ એક સાથે આખા રાજ્યની અંદર માનનીય મુખ્યમંત્રીશ્રીએ કર્યું છે. કદાચ કોંગ્રેસના લોકો રાજ્ય સરકારની રોજની જે પ્રકારની કાર્યશૈલી છે, કાર્યવાહી છે, નિર્ણયો લે છે, એમનાથી કદાચ અપરિચિત હશે એવું મને દેખાય છે.
વિધાનસભામાં આજે પૂરક માંગણીઓના છેલ્લા દિવસે આમ આદમી પાર્ટીએ સવાલ ઉઠાવ્યો હતો. આમ આદમી પાર્ટીએ કુદરતી આફતમાં જ બજેટ વાપરવાની માંગણી કરી છે, ત્યારે વિવિધ નવ માંગણીઓ સંદર્ભે આમ આદમી પાર્ટીએ વિરોધ દર્શાવ્યો હતો.
પૂરક માગણીઓનો આજે છેલ્લો દિવસ છે. માનનીય નાણામંત્રી દ્વારા કનુભાઈ દેસાઈ દ્વારા નવ જેટલી અલગ અલગ વિભાગોની પૂરક માગણીઓ લઈને આવ્યા હતા, જેમાં આમ આદમી પાર્ટીએ એમાં વાંધો ઉપાડ્યો છે. જેમાં મહેસૂલ વિભાગની પૂરક માગણી હોય, કૃષિ ખેડૂત કલ્યાણ સહકાર વિભાગની પૂરક માગણી હોય કે પછી આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગની માગણી હોય કે ઉદ્યોગ અને ખાણ વિભાગની માગણી હોય, આ અલગ અલગ જે પૂરક માગણીઓ જે છે ગૃહની અંદર આમ આદમી પાર્ટીએ એમાં ઘણા બધા સૂચનો પણ કરેલા છે. જેમાં મોટું મોટું જોઈએ તો જે ખાતું માનનીય મુખ્યમંત્રી શ્રી પાસે છે એવું મહેસૂલ અને કુદરતી આફતોનું, તેમાં જોઈએ તો નર્મદામાં જે માનવ સર્જિત પૂર આવ્યા હતા, અનેક લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયું હતું, માલઢોરનું નુકસાન થયું હતું. આવા જે માનવ સર્જિત જે પૂર આવવાના કારણે જે લોકોને ખૂબ પારાવાર નુકસાન થયું હતું, ત્યારે પણ આમ આદમી પાર્ટી લોકોની વચ્ચે જઈ અને સેવા કાર્ય કર્યા હતા.
બનાસકાંઠાના થરા દિયોદર રોડ પર આવેલા મેડિકલ ગામ પાસે આરોગ્ય વિભાગની ખિલખિલાટ વાનનો અકસ્માત થયો હતો. આ અકસ્માતમાં વાનના ચાલક રાધનપુરના મહેબૂબભાઈ ફકીરનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય ત્રણ ઇજાગ્રસ્ત મહિલાઓને પાટણ સ્થિત ધારપુર મેડિકલ કોલેજમાં ખસેડવામાં આવ્યા હતા. ખિલખિલાટ વાનમાં પ્રસૂતા મહિલાને થરા રેફરલ હોસ્પિટલથી પરત દિયોદર મૂકવા જતી હોય તે દરમિયાન સામેથી આવી રહેલી આઈસર ટ્રકે વાનને જોરદાર ટક્કર મારી હતી. વાનને ટક્કર મારનાર આઈસર ચાલક આઈસર ટ્રક મૂકીને ફરાર થઈ ગયો હતો. અકસ્માતને પગલે ઘટનાસ્થળ પર લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. તો એકવીસમી સદીમાં વિજ્ઞાને ઘણી પ્રગતિ કરી છે, પરંતુ હજી લોહીનો કોઈ વિકલ્પ નથી મળ્યો. ત્યારે જીવન મરણ વચ્ચે ઝોલા ખાતા દર્દીઓને વિનામૂલ્યે રક્તની વ્યવસ્થા પૂરી પાડવાનું બીડું સુરતની એક હોસ્પિટલે ઉપાડ્યું છે. સમગ્ર ભારતમાં આ પહેલી એવી હોસ્પિટલ છે જેણે રક્તદાન માટે ખાસ વ્યવસ્થા ઊભી કરી છે. રક્તદાન એ મહાદાનના સૂત્રને સાર્થક કરતા શહેરમાં અનેક જગ્યાએ બ્લડ કેમ્પ યોજાતા હોય છે અને બ્લડ ડોનેશન પણ થતા હોય છે, પરંતુ જરૂરિયાતના સમયે દર્દીના પરિવારજનોએ લોહી માટે આમથી તેમ ભટકવું પડતું હોય છે. ત્યારે સુરતની આ બ્લડ બેંકમાં રોજનું ત્રણસો યુનિટ બ્લડ દર્દીઓને ફ્રીમાં આપવામાં આવે છે. શહેરની જાણીતી કિરણ હોસ્પિટલ દ્વારા અઢી વર્ષ પહેલાં આ સેવા શરૂ કરવામાં આવી છે, જેમાં દક્ષિણ ગુજરાતની કોઈપણ હોસ્પિટલમાં દર્દીને રક્તની જરૂર હોય તો તેને રક્ત પહોંચાડી શકાય તેવી વ્યવસ્થા છે.
કોઈ અમારે અહીં એવા બને છે કે ભાઈ કોઈને સિત્તેર બોટલ ચડાવવી પડી, કોઈને પચાસ બોટલ ચડાવવી પડી, કોઈને સો બોટલ ચડાવવી પડી, તો તરત અમારી વ્યવસ્થા એમને ઉપયોગી થાય છે. અને જે તે હોસ્પિટલમાંથી ઝાઝું રક્ત ચડાવવું પડે તો દર્દીને પણ આ લઈને લોકો વહી આવે છે. એક બેનને પ્રસૂતિમાં બહુ લોહી નીકળી ગયું, અહીં તત્કાલી અહીં ટ્રાન્સફર કર્યા કિરણ હોસ્પિટલમાં અને સિત્તેર બોટલ આપી અને અમારા ડૉક્ટરોએ બેનને બચાવી લીધી.
રક્તના આ મહાદાન કાર્ય માટે કિરણ હોસ્પિટલમાં સુવ્યવસ્થા પણ ઊભી કરાઈ છે. અહીં બ્લડ યુનિટ લેવા આવતા લોકોને લાઇનોમાં ઊભા રહેવાની, લાંબા પેપરવર્ક કરવાની કે બ્લડ સામે બ્લડ આપવાની પડોજણમાં નથી પડવું પડતું. ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન પર તુરંત જ અહીં લોહીની જરૂરિયાત પૂરી કરવામાં આવે છે.
મારા એક રિલેટિવને નાના વરાછાની હોસ્પિટલમાં દાખલ કરેલા છે. ત્યાં એમને બ્લડની રિક્વાયરમેન્ટ હતી, એટલા માટે હોસ્પિટલે અમને કિરણ હોસ્પિટલમાંથી બ્લડ લેવા માટેનું સજેસ્ટ કરેલું હતું. હું અહીંયા અત્યારે કિરણ હોસ્પિટલમાં આવેલો છું. અહીંયા બહુ જ સરળતાથી અને ઝડપથી મને બ્લડ મળી ગયું છે. મારું એટલું કહેવું છે કે બીજી જગ્યાએ જ્યારે આપણે બ્લડ લેવા માટે જઈએ છીએ તો ત્યાં આપણે જેટલું બ્લડ લઈએ એટલું જ સામું બ્લડ આપવું પડે છે, પ્લસ આપણે એને પેમેન્ટ કરવાનું રહે છે. જ્યારે અહીંયા કિરણ હોસ્પિટલમાં નથી આપણે કોઈ એને બ્લડ આપવાની રિક્વાયરમેન્ટ રહેતી અથવા નથી આપણે કોઈ પણ પ્રકારનું અહીંયા પેમેન્ટ કરવાનું છે. અહીંયા સરળતાથી તમને જેટલું પણ યુનિટ જોતું હોય બ્લડ એ તમને ડાયરેક્ટ તમને મળી શકે છે. તમારે ખાલી હોસ્પિટલનો રેફરન્સ લેટર લઈને અહીંયા આવવાનો રહેશે.
મારે મારા ભત્રીજા માટે બ્લડ જોઈતું હતું. મેં સાયણમાં ઘણી જગ્યાએ તપાસ કરી પણ મળતું નથી. મળે છે પણ પ્રોસેસ બહુ લાંબી થાય છે. ત્યાંથી મને ડૉક્ટર સાહેબે કીધું કે કિરણ હોસ્પિટલમાં ચાલ્યા જાઓ, ત્યાં તમને ઓછી એમાં મળી જશે. પણ અહીંયા કોઈ ચાર્જ મારી પાસે લીધો નથી અને મને મારા ભત્રીજા માટે વગર મહેનત અને ઓછી પ્રોસેસમાં મને બ્લડ અહીંથી મળી ગયું છે.
કિરણ હોસ્પિટલ દ્વારા રક્તદાનના વિવિધ કેમ્પ યોજી રક્ત એકત્રિત કરી આ બ્લડ કેમ્પ ચલાવવામાં આવી રહ્યો છે, જેના થકી અત્યાર સુધી અનેક ક્રિટિકલ દર્દીઓને રક્ત આપી તેમના જીવ બચાવવામાં આવ્યા છે. રક્તદાન કરવું એ માનવ સમાજનું માનવી પ્રત્યેનું ઉત્તમ ઉદાહરણ છે અને કિરણ હોસ્પિટલના આ પ્રયાસે માનવતાના મૂલ્યને ઊંચાઈ આપી છે. Praveg news, Surat. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના બસો કરોડ રૂપિયાના મ્યુનિસિપલ ગ્રીન બોન્ડનું બોમ્બે સ્ટોક એક્સચેન્જમાં લિસ્ટિંગ કરાવ્યું હતું. મુખ્યમંત્રીએ mayor Pratibha Jain, deputy mayor Jatin Patel અને વરિષ્ઠ અધિકારીઓની ઉપસ્થિતિમાં અમદાવાદ ખાતે બીએસઈ બેલ રિંગિંગ સેરેમનીથી બોન્ડનું લિસ્ટિંગ સંપન્ન કર્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ નેટ ઝીરોનું જે લક્ષ્ય સસ્ટેનેબલ અને એન્વાયરમેન્ટ ફ્રેન્ડલી ડેવલપમેન્ટ માટે આપ્યું છે, તેને અમદાવાદ મહાનગરપાલિકાએ ગ્રીન બોન્ડથી પાર પાડવાની પહેલ કરી છે. અમદાવાદ મહાનગરપાલિકાએ આવા ગ્રીન બોન્ડ લિસ્ટિંગ કરનારી રાજ્યની પ્રથમ મહાનગરપાલિકાનું ગૌરવ પણ મેળવ્યું છે. ભારતીય રિઝર્વ બેન્કે મોનેટરી પોલિસી બેઠકના પરિણામો જાહેર કર્યા બાદ શેરબજારમાં થોડીક જ વારમાં કડાકો બોલાયો હતો. આરબીઆઈએ સતત છઠ્ઠી વાર પોલિસી રેટ યથાવત રાખવાનો નિર્ણય કર્યો હતો અને આરબીઆઈની આ જાહેરાત બાદ ગ્રીન ઝોનમાં ખુલેલા સેન્સેક્સ અને નિફ્ટી રેડ ઝોનમાં ટ્રેડિંગ કરવા લાગ્યા હતા. શેરબજાર ગુરુવારે ઘટાડા સાથે બંધ થયું હતું. સેન્સેક્સ સાતસો ને ત્રેવીસ પોઈન્ટના ઘટાડા સાથે એકોતેર હજાર ચારસો અઠ્યાવીસ પર બંધ રહ્યો. તે જ સમયે નિફ્ટી પણ બસો બાર પોઈન્ટ ઘટીને એકવીસ હજાર સાતસો સત્તરના સ્તરે બંધ થઈ.
તો બુમરાહ આઈસીસી ટેસ્ટ રેન્કિંગમાં નંબર વન પર પહોંચનાર પ્રથમ ભારતીય ઝડપી બોલર બન્યો. અશ્વિનને પણ ટોચ પરથી હટાવી દીધો.
જસપ્રીત બુમરાહ બુધવારે વિશાખાપટ્ટનમમાં ઇંગ્લેન્ડ સામે શાનદાર પ્રદર્શન કરીને આઈસીસી ટેસ્ટ રેન્કિંગમાં નંબર વન પર પહોંચનાર પ્રથમ ભારતીય ફાસ્ટ બોલર બન્યો છે. ત્રીસ વર્ષીય જસપ્રીત બુમરાહે મેચમાં નવ વિકેટ લઈને પેટ કમિન્સ, કાગીસો રબાડા અને રવિચંદ્રન અશ્વિનને પાછળ છોડી દીધા. આ સાથે બુમરાહ નંબર વન પર પહોંચનારો ભારતનો ચોથો બોલર બની ગયો છે. આ પહેલા અશ્વિન, રવિન્દ્ર જાડેજા અને બિશનસિંહ બેદી ટોચના સ્થાને રહી ચૂક્યા છે. ભારતને એકસો છ રનથી જીત અપાવવા અને પાંચ મેચની શ્રેણી ડ્રો પર સમાપ્ત કરવા બદલ બુમરાહને મેચનો શ્રેષ્ઠ ખેલાડી જાહેર કરવામાં આવ્યો હતો. આ સાથે બુમરાહે અગિયાર મહિના સુધી નંબર વન પર રહેલા અશ્વિનને પાછળ છોડી દીધો. અશ્વિન હવે ચારસો નવ્વાણું ટેસ્ટ વિકેટ સાથે ત્રીજા સ્થાને છે. બુમરાહ પાસે હવે આઠસો એક્યાસી રેટિંગ પોઈન્ટ છે, જ્યારે અશ્વિનના નવસો ચાર અને જાડેજાના આઠસો નવ્વાણું રેટિંગ પોઈન્ટ છે. અશ્વિન અને જાડેજા પણ માર્ચ બે હજાર સત્તરમાં એક સાથે ટોચના સ્થાને રહેવાની અનોખી વિશિષ્ટતા ધરાવે છે. બેટિંગ રેન્કિંગમાં ઓપનિંગ બેટ્સમેન યશસ્વી જયસ્વાલ પ્રથમ દાવમાં શાનદાર બેવડી સદી ફટકારીને સાડત્રીસ સ્થાન આગળ વધીને ઓગણત્રીસમા સ્થાને પહોંચી ગયો છે, જ્યારે શુભમન ગિલ બીજી ઇનિંગમાં સદી ફટકાર્યા બાદ ચૌદ સ્થાનના ફાયદા સાથે આડત્રીસમા સ્થાને પહોંચી ગયો છે. આ ગિલનું અત્યાર સુધીનું સર્વશ્રેષ્ઠ રેન્કિંગ છે. Bureau report, Praveg T V.
ભારતીય વાયુસેના સત્તર ફેબ્રુઆરીએ રાજસ્થાનમાં ભારત પાકિસ્તાન સરહદ નજીક પોખરણ રેન્જ ખાતે વાયુશક્તિ બે હજાર ચોવીસ વ્યાયામ દરમિયાન તેની લડાઈ અને પાવર ફાયર ક્ષમતાનું પ્રદર્શન કરશે. આ કવાયતમાં સ્વદેશી તેજસ, પ્રચંડ અને ધ્રુવ સહિત એકસો એકવીસ વિમાનો ભાગ લેશે. વ્યાયામ વાયુશક્તિ બે હજાર ચોવીસમાં સપોર્ટ એરક્રાફ્ટ અને સ્ટેન્ડ બાય એસેટ્સ પણ રહેશે.
We have got a various mix of uh, aircraft operating from base. We have got fighters uh, in the class of Mirage two thousand, which would be dropping uh, two hundred fifty kilograms high-speed, low-drag bombs during the final event. Also, to showcase our resolve towards Atmanirbhar Bharat, we have got the L C H helicopters debuting this time for the first time in, uh, Vayu Shakti events. They will be showing their showcasing their prowess by night, firing on N V Gs seventy millimeter rockets. We also have other helicopters, that is the Mi seventeen one V, which would be firing rockets during the event, and the Mi seventeens, which are based here at Phalodi, and the Chinooks will be showcasing the tactical mobility of the helicopters. The Mi seventeens would be undertaking slithering ops with the Garuds, which will be showcasing the uh, environment, uh, intervention.
And the Chinooks would be showcasing the tactical mobility of the uh, artillery guns, wherein they will be underslunging and taking the underslung load to the tactical area. They will be underslunging the uh, M triple seven howitzer.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી આપ જોતા રહો Praveg TV. નમસ્કાર.